નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, તક્ષશિલા વિદ્યાલયમાં આવેલી વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ માટે અ, જે તક્ષશિલા વિદ્યાલય પ્રાંતિજ અંતર્ગત વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ. તો તમે જોઈ શકો છો, આચાર્ય માટેની જગ્યા છે મિત્રો, જેમાં એમએ, એમએસસી બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, કેજી માટે તમામ વિષયો માટે બીએ, બીએસસી, પીટીસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ધોરણ એકથી પાંચ માટે તમામ વિષયો માટે BA, BSc, PTC, B Ed માટે, ધોરણ છ થી આઠ માટે તમામ વિષયો માટે બીએ, એમએ, બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ધોરણ નવથી દસ માટે બધા વિષયો માટે એમએ, બીએડ તેમજ તમે જોઈ શકો છો બીએસસીની લાયકાત ધરાવતા હોય. અગિયાર બાર સાયન્સ માટે તમામ વિષયો માટે M A, MSc, B Ed, lab assistant તમામ વિષયો માટે બીએસસી, એમએસસી, કોમ્પ્યુટર ટીચર માટે B C A, M C A, P G D C A, B Sc, B M Sc I T, clerk માટે ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરના જાણકાર, વહીવટી જ્ઞાનનો અનુભવ તેમજ સ્પોર્ટ્સ ટીચર્સ માટે બીપીએડ, એમપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. અ, તેમજ તમે જોઈ શકો છો, દરેક વિભાગમાં અનુભવીને પ્રાધાન્યતા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે નવ કલાકથી બાર કલાક દરમિયાન સ્વખર્ચે બાયોડેટા સાથે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. બાયોડેટા નીચેના મોબાઈલ નંબર પર અ, જે વોટ્સઅપ કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, એડ્રેસ છે મિત્રો, તક્ષશિલા વિદ્યાલય, અ, પલાયર, અમીનપુર રોડ, અમીનપુર, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ આડત્રીસ બત્રીસ જીરો પાંચ. વોટ્સઅપ નંબર અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, તેના પર તમારું જે બાયોડેટા છે તે વોટ્સઅપ પર તમે અ, મોકલી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, તક્ષશિલા વિદ્યાલય પ્રાંતિજ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની તેમજ ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.